ડાયમંડ ઉદ્યોગમાં ભાવ વધારા બાબતે હડતાલનો ઢોર ટીપાયો છે 30 માર્ચના રોજ હીરા ઉદ્યોગમાં પગાર અને ભાવ વધારાને લઈને હડતાલનો એલાન કરાયો છે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનો એલાન કરવામાં આવ્યો હતો 30 માર્ચના રોજ કતારગામ દરવાજાથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે સુરતના તમામ રત્ન કલાકારો હડતાલમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી છે નોટબંધી અને કોરોના કાળને કારણે રત્ન કલાકારોના પરિવારની પરિસ્થિતિ વધુ કથળી રહી છે આ કારણોસર રત્ન કલાકારોના પરિવારના સભ્યો આપઘાત કરી રહ્યા છે તેવા સમયે સરકાર દ્વારા રત્ન કલાકારો માટે યોજના જાહેર કરવી જોઈએ આ માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી હોય છતાં પણ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવ્યું નથી આગામી ત્રીસ માર્ચના રોજ હડતાળ અને કતારગામથી કાપોદરા હીરાબાગ સુધીની એકતા રેલીનું એલાન કરવામાં આવ્યું છે

સાંભળો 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 હીરા કારીગરો સાંભળો હીરા ભાવ વધારા માટે હડતાલ પાડી છે તો ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે કતાર ગામ ના દરવાજે હાજર થઈ જવાનું છે સભી કારીગર ને કોઈ કામે જવાનું નથી સાંભળો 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 મારું નામ હિંમતભાઈ તો ઘર ઘર જ નથી કે આપે આ માટે સરકાર મોદી સાહેબ ને આમાં ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે નથી બોલો ખર્ચા ચાલે છે અને સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય કે આખું સુરત આની માટે ટકી ગયું તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે એક કારીગર તરીકે જ કહીએ છીએ

હીરાનો ધંધો આખી દુનિયાનો નો પેહલો નંબર નો ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગ ને કારીગર નથી આપતા સરકાર ને ફરજિયાત એને મારી મંજૂરી કેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છું સૌ એને એટલી વિનંતી કરે છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરત ને આજે સુરત તમને ખબર છે પેલા હીરામાં ફર્સ્ટ નંબર નું કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા પણ નથી તો આ માટે સરકાર ને ધ્યાન આપવું જ પડે કે વેચાય તો ઈવડા પાછા આપે તો જ રોટી મળે નમસ્કાર મારું નામ છે ભાવેશ કાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ દસ તારીખ ના રોજ કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપી વીસ દિવસ નું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે ત્રીસ તારીખના રોજ રત્ન કલાકારોનો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહીં આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાલનું એલાન કરીએ છીએ ત્યારબાદ થોડી ઘણી સરકાર સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન કરવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કંઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે ને સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો જોઈએ કતારકામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ હોય તો નથી આજે હંમેશા રત્ન કલાકારોનો જ્યારે મંદિર આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકોએ ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ની માગણી કરીએ છીએ તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે અને ઉત્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે અને કાઇલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહે આવનારી ત્રીસ ત્રણ બે ના રોજ Ratnakala character really nice and